नमस्कार। हमारा देश और पूरा विश्व आज covid nineteen की चुनौती का सामना कर रहा है। covid nineteen अभी खत्म नहीं हुआ है।
નમસ્કાર મિત્રો, આ ક્વોલિટીના શબ્દ હજુ બધાના મનમાં જ હશે. ફરી આ શબ્દો સાંભળવા પડે એવી સ્થિતિ આવી રહી છે, કારણ કે ચીનમાં hmpv વાયરસના સમાચાર અતિ વધી રહ્યા છે. આજે જ સવારે ભારત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા કર્ણાટકમાં hmpv વાયરસના બે પોઝિટિવ કેસ મળ્યાની ઓફિશિયલ જાહેરાત કરાઈ ચૂકી છે. હમણાં સુધી એવી માહિતી મળી હતી કે આઠ માસના બાળકમાં કર્ણાટકની એક ખાનગી હોસ્પિટલમાં આ કેસ જોવા મળ્યો છે, પરંતુ મેજર અપડેટ એ છે કે icmr દ્વારા ભારત સરકારે બે કેસની પુષ્ટિ કરી ચૂક્યું છે. બીજું, ગુજરાતની અંદર પણ અમદાવાદમાં ખાનગી હોસ્પિટલની અંદર એક કેસ જોવા મળ્યો, એના પણ સમાચાર આવી રહ્યા છે. નવા નામ સાથે પણ જૂના સરનામેથી જ ઉદ્ભવેલ આ સમાચાર ડરાવી દે તે અતિ સ્વાભાવિક છે. covid nineteen અને hmpv વાયરસમાં ઘણી બધી સામ્યતાઓ છે. એક, ઉદ્ભવ સ્થાન ચીન. બીજું, શ્વસન તંત્ર માટે અતિઘાતક. ત્રીજું, વાયરસની હજુ કોઈ વેક્સિન શોધાઈ નથી. ચોથું, સમયગાળો ડિસેમ્બર જાન્યુઆરી. પાંચમું, મોટી વસ્તીવાળા દેશ મુખ્ય ટાર્ગેટ ઉપર. મિત્રો, આ વાયરસ રૂપી બોમ્બ ચાઇનામાંથી જ કેમ ફૂટે છે? ચાલો જાણીએ. ચાઇનાનું વાતાવરણ આ વાયરસના કારખાના સમાન છે. કોઈ પણ બીમારીને ફેલાવવા માટે પૂરતા પરિબળો ચાઇનામાં હાજર છે, જેમાંના અમુક પરિબળો ભારતને સીધા અસર કરે છે. એક, વસ્તી ગીચતા. દર્શક મિત્રો, ચીનમાં પ્રત્યેક ચોરસ કિલોમીટરે એકસો પિસ્તાલીસ લોકો વસે છે, જ્યારે ભારતમાં ચારસો સાત જેટલી સંખ્યા છે. આનું મુખ્ય કારણ ચીન પાસે ભૌગોલિક વિસ્તાર અતિ વધારે છે. અન્ય કારણ જોઈએ તો ચીનનું મોટું પરિબળ એ છે તે મોટો માંસાહારી દેશ છે. ભારતમાં દરેક સજીવને પરમાત્મા માનવામાં આવે છે. ચીન આધિકારિક રીતે દરેક સજીવને ખોરાક ગણે છે, માત્ર માણસ જાતને મૂકીને. પરિણામે પ્રાણીઓના વાયરસ ઝડપથી માણસમાં ફેલાઈ રહ્યા છે. આપણે ત્યાં જેમ ખુલ્લા શાક માર્કેટ છે એમ ત્યાં ખુલ્લામાં વેચાતા પ્રાણીઓના બજારો પણ છે, ખાસ કરીને સી ફૂડ. હાલ ચીન નિકાસના જોર ઉપર દુનિયામાં મહાસત્તાની રેસમાં છે, એટલે જ ચીની પ્રવાસી અને કારોબારીઓ દુનિયાભરમાં ફેલાયેલા છે. આ જ કારણથી ચાઇનાનું પાપ દુનિયાભરના છાપડે ચડી પોકારે છે. covid નાઇન્ટીનની જેમ hmpv બે હજાર ચોવીસ કે પચીસ ન લગાડવું પડે એના માટે દુનિયાભરમાં પ્રાર્થનાઓ થઈ રહી છે. મિત્રો, સ્વસ્થ રહો, મસ્ત રહો. હું છું વિવેક બારિયા અને દેશ વિદેશની ખબર જોવા માટે જોતા રહો VAVAD GUJARAT. આભાર.